સાબરકાંઠાના ભૂપેન્દ્રસિંહ પર્વતસિંહ ઝાલા દ્વારા જે કરોડો રૂપિયાનું Phuleku છે તે ફેરવવામાં આવ્યું અને આ Phuleku Vadodara સુધી ફેલાયું હોવાના ખુલાસા જે છે તે થઈ રહ્યા છે. અત્યારે તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે vadodara શહેરનું સમા સાવલી રોડ આવેલો છે. આ ત્યાં જે બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસ છે તેની ઓફિસ આવેલી છે. સ્થાનિક વેપારીઓ જે છે તેમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે બે દિવસ અગાઉ સુધી આ જે ઓફિસ છે તે કાર્યરત હતી, પરંતુ જે પોલીસના કેટલાક અધિકારીઓ છે તેઓ અહીંયા આવ્યા હતા, દરોડા પાડ્યા હતા અને તેમના દ્વારા સર્ચ જે છે તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદથી જ આ ઓફિસ જે છે તે બંધ હાલતમાં છે. પોલીસ દ્વારા જે તપાસ કરવામાં આવી છે તેમાં એ પ્રકારનો ખુલાસો થયો છે કે હિંમતનગરનો કોઈ શત્રુઘ્નસિંહ નામનો ઈસમ છે તે આ ઓફિસ સંભાળતો હતો અને પોલીસે અહીંયા સર્ચ કર્યું, દરોડા પાડ્યા, ત્યારબાદથી આ ઓફિસ જે છે તે બંધ હાલતમાં જોઈ શકાય છે. અહીંયા કયા પ્રકારની ગતિવિધિ થતી હતી તેનાથી જે સ્થાનિક વેપારીઓ છે તેઓ અજાણ છે, પરંતુ એક વાત ચોક્કસ છે કે આ જે ઝાલા છે તેને અનેક લોકોને પોતાની ચુંગાલમાં ફસાવ્યા છે. ત્યારે વડોદરાવાસીઓ પણ મસ્ત મોટું રોકાણ જે છે તે કર્યું હોઈ શકે તે વાતને નકારી ન શકાય. ત્યારે અત્યારે જે સીઆઈડી ક્રાઇમની ટીમ છે તે સમગ્ર મામલાની તપાસ કરી રહી છે અને vadodara સહિત રાજ્યના જુદા જુદા શહેરો છે ત્યાં જે તમામ ઓફિસો છે ત્યાં દરોડા પાડીને સર્ચ કરવામાં આવી રહ્યું છે. ત્યારે vadodara શહેરમાં સર્ચ કર્યા બાદથી જ આ જે ઓફિસ છે તેને તાળા વાગી ગયા છે.
મારી સામે ફાઇનાન્સની ઓફિસ થઈ. અમને તો જે પરમ દિવસ ક્રાઇમ બ્રાન્ચવાળા આવ્યા ત્યારે ખબર પડી કે અહીંયા ફાઇનાન્સની ઓફિસ છે, કેમ કે અમને જસ્ટ એટલા બધા આઈડિયા બી નથી.
બરાબર.
એક વ્યક્તિ આવતો, ચા પીતો ને ઓફિસ ખોલીને બેસતો કાયમી માટે.
હમ
બાકી જાજી ડિટેલ તો અમને બી ખ્યાલ નથી.
બરાબર. હવે તમને કહો, આનો જે માલિક છે ઝાલા, એને છ હજાર કરોડનું Phuleku કર્યું છે, તો કેટલી આમ નવાઈ લાગે રકમ સાંભળીને?
હવે એ તો બહુ નવાઈની વાત છે. અમને તો એવું બધું લાગતું જ નથી, કેમ કે અહીંયા એક જ છોકરો બેસતો. બાકી આ ગામમાં કેટલી ઓફિસો હોય તો આપણને કંઈ ખ્યાલ નથી.
તો અહીંયા કોઈ પોલીસ આવી હોય તપાસ કરવા,
હા, એ ક્રાઇમ બ્રાન્ચવાળા આવ્યા હતા અમદાવાદથી ને એ તપાસ કરીને પરમ દિવસ જતા રહ્યા.
તમને કંઈ પૂછ્યું હતું?
નહીં, એ ઓફિસમાંથી ને સીધા નીકળી ગયા હતા. ઉલટાનું મારું અઢીસો રૂપિયાનું બિલ બાકી છે.
તો અત્યારે શું પરિસ્થિતિ છે ઓફિસ?
બંધ છે, બે દિવસ ત્યાં બંધ છે.
ઓફિસ બંધ,
ક્રાઇમ બ્રાન્ચ વાળા આવ્યા ત્યારથી પછી ખુલી નથી.
બે દિવસથી કોઈ રોકાણકારો આવતા હોય?
હવે એવું તો કઈ ખ્યાલ નથી.
બીઝેડ ગ્રુપ દરોડા બાદ ઠેર ઠેર તેમના જે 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 ઓફિસો છે એ ઓફિસો બંધ જોવા મળી હતી. દરોડા બાદ જે ઓફિસો છે કે આજે બીઝેડ ટ્રેડર્સ છે કે અહીંયા એલઈડી ટીવી, એર કન્ડિશન, પછી પંખા, આ ઉપરાંત અનેક ઇલેક્ટ્રિક વસ્તુઓ મળતી હોય છે અને આ જગ્યાએ ગઈકાલ બપોર બાદથી જ આ જગ્યાઓ સંપૂર્ણપણે બંધ જોવા મળી રહી છે. તપાસ બાદ જે દરોડા પડ્યા ત્યારથી જ તમામે તમામ જે ટ્રેડર્સ હોય કે બીઝેડની બીઝેડને લગતી જે પણ ઓફિસ હોય તમામે તમામ ઓફિસના શટર પડી ગયા છે અને તમામે તમામ ઓફિસ બંધ ગયા બંધ જોવા મળી છે. આ જે ઇલેક્ટ્રિક વસ્તુઓ છે કઈ રીતે ચલાવતા હતા અને ક્યાંથી લાવતા હતા, કઈ રીતે વેચાણ કરતા હતા તેનો પણ સમગ્ર મામલો ખુલ્લો તેમાં નવાઈ નથી. એટલે કે ત્યાં હાલ તો જે સમગ્ર ઓફિસો છે અત્યારે હાલ તો બંધ જોવા મળી રહી છે અને તેના કારણે જે દુકાનદારો હોય કે પછી એજન્ટ હોય તમામ લોકો અત્યારે હાલ તો ભૂગર્ભમાં ઉતરી ગયા તેવું હાલ તો જોવા મળી રહ્યું છે. Ishan Parmar, news eighteen Gujarati, Sabarkantha.